Good morning, students. I hope you all are safe. I am your Gujarati teacher. આજે આપણે ભણીશું પાઠ 12, નવા વર્ષના સંકલ્પો. નવા વર્ષના સંકલ્પો નામ સાંભળતા જ તમને પણ થયું હશે ને કે હા, આ તો અમે પણ કરીએ છીએ. નવા વર્ષના સંકલ્પો તો અમે હંમેશા લઈએ છીએ. પણ સાચું કહેજો કે તમે એને પાળી શકો છો ખરા? આમાં પણ લેખક જે બકુલ ત્રિપાઠી એ સંકલ્પ લે છે ઉત્સાહમાં ને ઉત્સાહમાં, પણ એને પાળી શકતા નથી. તો આપણે એ જોઈએ એ પહેલાં ઇન્સ્ટ્રક્શન્સ જોઈ લઈએ. Read the lesson with me and listen the explanation. After reading this chapter, write given exercise in class workbook. નવા વર્ષના સંકલ્પો. સંકલ્પ કરવો પણ પાળી ન શકવો અને એ માટે મનને એક યા બીજા બહાને મનાવ્યા કરવું, માનવ સ્વભાવની આ એક નબળાઈ છે. એ નબળાઈને કેન્દ્રમાં રાખીને લેખકે આ હાસ્ય નિબંધ સર્જ્યો છે. ક્યારેક ગણિત માંડીને, ક્યારેક ફિલસૂફી લડાવીને, ક્યારેક તરંગ અને તુક્કા ચગાવીને, તો ક્યારેક સંવાદોની આતશબાજી ઉડાડીને લેખકે હાસ્ય જન્માવ્યું છે. સંકલ્પ ન કરવાનો સંકલ્પ પણ ટકતો નથી એમ કહીને કરેલા સંકલ્પો ફળશે એવા સ્વપ્નોમાં રાચતા રહીને લેખકે આખા પ્રશ્નને જે હળવો વળાંક આપ્યો છે તે નોંધપાત્ર છે. તો એ કયા નવા વર્ષના સંકલ્પો લે છે એ જોઈએ. આજથી આખું વર્ષ વહેલા ઉઠવું છે. હવેથી નિયમિત નોંધપોથી રાખવી. આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં. કદી ચા ન પીવી. હંમેશા 1.5 કલાક કાંતવું. 3 કલાક વાંચવું, વાંચવું ને વાંચવું જ. રોજ ગીતાનો એક એક શ્લોક. પાઈએ પાઈનો વ્યવસ્થિત હિસાબ. બરાબર? લેખક આવા ઘણા બધા સંકલ્પોનું આખું લિસ્ટ, આખી સૂચિ જ બનાવી દે છે. બરાબર? તો આખા સમાજમાં જે દિવસે આ મંત્રોનું મનોમન ઉચ્ચારણ શરૂ થઈ જાય ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વર્ષ છે. જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે, તેમ બેસતા વર્ષના દિવસની હવા પણ સામાન્ય જનોના મનમાં કંઈક નવો ચમકારો લાવી દે છે. બરાબર? શરદ પૂનમના ઘણા બધા ગીતો તમે સાંભળ્યા હશે. બરાબર? રાસ ને બધું તમે સાંભળ્યું હશે ને રમ્યા પણ હશો. તેવી રીતે બેસતા વર્ષમાં પણ લોકો શું કરતા હોય છે તે આપણે જોઈએ. આપણને એકદમ બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવાની હોંશ થઈ આવે છે. જીવનના વર્ષો એમ નિરર્થક સરી જતા લાગે છે અને એકદમ કંઈક કરી નાખવું, કંઈક કરી જ નાખવું એમ થઈ આવે છે. બરાબર ને? તમને પણ થતું હશે કે આપણે આ વખતે તો સ્પોર્ટ્સમાં આગળ ઇનામ લાવીને જ રહીશું, આ વખતે તો હું વર્ગમાં પ્રથમ નંબર લાવીને જ રહીશ, આ વખતે તો હું દરેક હરીફાઈમાં ભાગ જ લઈશ. બરાબર? એ ઉત્સાહમાં તો લઈ લે છે સંકલ્પ, પણ એના પછી શું થાય છે કે આપણે એ સંકલ્પ પાર કરી શકતા નથી. દિવાળીનો ઉત્સાહ ઘણાને માટે વીર રસમાં પલટાઈ જાય છે. જેમ એક યોદ્ધા લડવા માટે તૈયાર થઈ જાય ને, એવી રીતે લોકો પણ લડવા માટે તૈયાર થઈ જાય છે. શેને માટે લડવા? સંકલ્પ માટે. એમની આંખમાં ચમક આવે છે અને કોઈ ધન્ય પળે એ આત્મસુધારણા માટે સંકલ્પ કરી નાખે છે. આજથી રોજ આ કરવું, હવેથી કદી આ ન કરવું. આત્મસુધારણા એટલે પોતાના માટે, પોતાના માટે પોતે સુધરવું છે એના માટે. પણ આ સંકલ્પોની મજા જ એ છે કે એ કરતાં જેટલી મજા આવે એટલી પાળતા નથી આવતી. દાખલા તરીકે મને જ એક બેસતા વર્ષે કોઈએ સલાહ આપી કે મારે આત્મસુધારણા માટે કંઈ ઉચ્ચ સંકલ્પ કરવો. વહેલા વહેલા ઉઠવાનું ઠરાવીને જો હું રોજ 7ને બદલે 5 વાગ્યે ઉઠું તો વર્ષે મારા 72 કલાક બચે ને 50 વર્ષ ઉઠવાનું બચે ને 50 વર્ષની જિંદગીમાં 36,000 કલાક બચે. એટલે રોજ ફક્ત 2 કલાક વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો મબલક વધારો થાય. જોયું કેવું ગણિત માંડ્યું લેખકે? હવે જોઈએ એ સંકલ્પ પાળી શકે છે કે નહીં. બેસતા વર્ષે તો જાણે 5 વાગે ઉઠે, બેસતા વર્ષે તો દરેક લોકો વહેલા ઉઠતા જ હોય છે, પણ થાકના લીધે બીજે દિવસે સવારે મોડા ઉઠાય છે. આ વિચારથી ભોળવાઈને મેં તો સંકલ્પ કરી નાખ્યો કે બસ કોઈ દિવસ પરોઢના 5થી મોડા ઉઠવું નહીં. બેસતા વર્ષના દિવસે તો જાણે 5 વાગે ઉઠાયું, પણ એ દિવસના થાકને લીધે બીજની સવારે તો 7:30 જ ઉઠ્યો. પછી પાંચમ સુધી તો જાણે દિવાળી જ કહેવાય, એટલે મોડા ઉઠવામાં વાંધો નહીં. છઠના દિવસે 5 વાગે જ ઉઠવું હતું, પણ બન્યું એવું કે બીજે દિવસે 5 વાગે ઉઠવાનું છે એ વિચારની પાંચમની રાત્રે મને એટલી બધી ચિંતા થઈ કે રાતના 1:30 સુધી ઊંઘ જ ના આવી. આપણને પણ એવું થાય છે ને, ક્યારેક ઉતાવળે ક્યાંક જવાનું હોય જલ્દી જલ્દી ઉઠીને અને એમાં ને એમાં આખી રાત આપણે સૂઈ શકતા નથી હોતા. લેખકની સાથે પણ એવું જ થાય છે. આથી છઠની સવારે પણ 8 વાગે ઉઠાયું, છતાં સાતમે દિવસે તો સંકલ્પ તાજો કરીને એલાર્મ ગોઠવ્યું હોય ખરું, પણ બીજે દિવસે 8:30 જ ખબર પડી કે કાંટો ખોટો ગોઠવાયો. પછીને દિવસે એલાર્મ ગોઠવતા ધ્યાન રાખ્યું તો વળી ઘડિયાળ બગડી ગયું અને વહેલા ન ઉઠાયું. બરાબર? ઘણી મહેનત કરી લેખકે, પણ એમને સફળતા મળતી જ નહોતી.
કાર્તિકી પૂર્ણિમા સુધી, કાર્તિકી પૂર્ણિમા એટલે કે દેવ દિવાળી, એ દિવસ સુધી ઘડિયાળનું સમારકામ ચાલ્યું. વદ પડવાની રાત્રે ગોઠવ્યું, પણ ચાવી આપવાનું ભૂલી જવાથી રાત્રે 2:30 વાગ્યે ઘડિયાળ જ બંધ પડી ગયું. જોયું મિત્રો, કેવું થાય છે? સંકલ્પ જો લો તો એને દ્રઢતાથી તમારે નિભાવવો જોઈએ, તો તમે સંકલ્પ આખું વર્ષ પાળી શકો. કાર્તિક પૂર્ણિમા સુધી જોયું, ઘડિયાળનું સમારકામ ચાલ્યું, પણ વદ પડવાની રાત્રે ગોઠવ્યું અને ચાવી આપવાનું જ લેખક ભૂલી ગયા અને રાત્રે 2:30 વાગે તો એલાર્મ ઘડિયાળ બંધ પડી ગયું. આમ અનેક મુશ્કેલીઓ વટાવતા વટાવતા વદ સાતમે 5 વાગ્યે બરાબર એલાર્મ વાગ્યું એટલે 5:30 ઉઠ્યો તો ખરો, પણ પછી વિચાર આવ્યો કે ઉઠ્યા પછી 10 મિનિટ રહીને સૂઈ જવામાં વાંધો નહીં, એમ કરવાથી કંઈ સંકલ્પનો ભંગ થતો નથી. 5 વાગ્યે ઉઠીને પાછા સૂઈ જઈએ તો એ 5 વાગ્યે ઉઠ્યા તો કહેવાય જ ને. થોડા દિવસ આ પ્રમાણે કર્યા પછી એકવાર સવારે 5 વાગ્યે સૂતા સૂતા જ વિચાર આવ્યો કે હે જીવ, આ બધી ઉપાધિ શાને? 4 વર્ષ વધુ જીવવાને માટે જ ને? જીવનનો એવો મોહ શો? સંતો મહાત્માઓ તો જીવનની માયા મૂકવાનું કહી ગયા છે, ત્યારે હું તો વહેલો ઉઠીને માયા વધારી રહ્યો છું. આવો મોહ જ શું કામ રાખવો? મારી આત્મસુધારણા તો મેં ફિલસૂફીના પંથે ચડી ગઈ, એટલે પેલો વહેલા ઉઠવાનો સંકલ્પ પણ શબ્દરચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહ જેવો એમનો એમ પડી રહ્યો. હવે બેસતા વર્ષે બીજા બધા પણ ઘણી બધી સંકલ્પ લેતા હોય છે, ઘણી અલગ અલગ જાતના, કે હું આ નહીં ખાઉં, આ નહીં પીઉં. તો એવી રીતે ત્યારે શું થાય છે એ આપણે જોઈએ. બેસતા વર્ષના દિવસે ઉત્સાહમાં આવી જઈને કરેલા મોટા ભાગના સંકલ્પોની આ જ ગતિ થાય છે. એક જણે દિવાળીની રાતથી જ ચા છોડી દીધેલી. એમનો સંકલ્પ જીવેલો પણ ખરો. એક અઠવાડિયું, 2 અઠવાડિયા, 3 અઠવાડિયા એમણે ચા ન પીધી તે ન જ પીધી. માતાનો પ્રેમ, પિતાની આજ્ઞા, ભગિનીના આંસુ, પત્નીની ધમકી, મિત્રોની મશ્કરી, ચાની જાહેર ખબરો પણ એમને ચડાવી ન શક્યું. એમના આ સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી રહ્યો. છેક સ્વર્ગમાં પણ એના તરંગ પહોંચ્યા ને ઇન્દ્રનું આસન પણ ડોલી ઉઠ્યું. પરંતુ થોડાક અઠવાડિયા પછી જ્યારે એ ભાઈ કોક માંદગીની માયામાં લપટાયા તે વખતે એમને થોડા ઉપવાસ કરવા પડ્યા અને ત્યારે એક ધન્ય ક્ષણે એમને જ્ઞાન થયું કે ચા પીવાથી ઉપવાસમાં રાહત રહે છે. એટલે એમણે હળવે રહીને ચા પીવા માંડી અને પછી તો રોજના સાત પ્યાલા ચા પીએ છે. સાજા થઈ ગયા, 2-4 મહિને માંદગી તો રહી, પણ ચા તો રહી જ પડી અને દિવસના સાત પ્યાલા ચા પીવા લાગ્યા. આમ એમની માંદગીને બહાને એમણે કરેલો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો અને ફરી કદી એણે પુનર્જન્મ ન લીધો. ફરીથી એ સંકલ્પ એમણે લીધો જ નહીં. જુઓ, એમની માતા, પત્ની બધા જ એમને કહી રહી છે, પણ એ એમનો સંયમ જાળવી રહ્યા છે. અને જુઓ તો ઇન્દ્રનું ઇન્દ્રાસન પણ ડોલવા લાગ્યું અને પછી તો એમણે નક્કી કરી લીધું કે હવે તો હું ચા પીશ, કારણ કે એનાથી જ મને સારું રહે છે. I hope you have understand the chapter. You have to read the chapter and write exercise in classwork book given in PDF and mail it on given email ID. Both the IDs are given.